દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન 24 ન્યૂઝ. વર્ધમાન 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
વઢવાણ સતવારાપરામાં રામ સોસાયટી રામાપીર વેશભૂષા સાથે શોભાયાત્રાનું પ્રસ્થાન જગદીશભાઈ મકવાણાએ કરાયું. વિશ્વમાં રામલલાના આગમનનો દિવસ, અયોધ્યા ખાતે રામ મંદિર રામલલાની પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે વઢવાણ સતવારાપરામાં રામ સોસાયટી રામાપીર વેશભૂષા સાથે શોભાયાત્રાનું પ્રસ્થાન જગદીશભાઈ મકવાણાએ કરાયું. આ કાર્યક્રમમાં રામધૂન, કથા અને સાંજે ગરબા અને મહાપ્રસાદનું આયોજન કરેલ હતું. Reporter Bhatti Ghanshyam, Wadhwan, Vardhman 24 news. શું કહેશો?
આજ રોજ તારીખ 22 જાન્યુઆરી ભારતના ઇતિહાસમાં સોનાના અક્ષર લખાશે એટલા માટે કે સનાતન ધર્મના ઈષ્ટ ભગવાન રામનું અયોધ્યાની અંદર પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. એમાં વઢવાણ વિધાનસભાની અંદર વોર્ડ નંબર 13માં સતવારાપરા વિસ્તારમાં ભવ્યાતિ ભવ્ય સવારના 9 વાગ્યાથી કાર્યક્રમ છે. નવે સરસ મજાની ભગવાન રામની શોભાયાત્રા નીકળી. ત્યારબાદ અમારા જુદા જુદા વિસ્તારમાં રામજી મંદિર છે, ત્યાં ભવ્ય 4 વાગે ગરબાનું આયોજન કરવામાં આવ્યું. ત્યારબાદ અમારું બીજું અંબિકા મંડળ, ત્યાં ગરબાનું અને 1100 દીવાનું આયોજન. પછી હરિઓમ મંડળ અમારું છે, જે સતવારાપુરા ફૂલવાડીની, એની અંદર સરસ મજાના રાત્રિનું મંદિરનું દીવાઓ પ્રગટાવી આરતી કરવામાં આવી અને જુદા જુદા વિસ્તારમાં રામધૂન, પછી લાડુ વિતરણ, પ્રસાદ વિતરણ, સત્યનારાયણ ભગવાનની કથા, બધા આયોજન દ્વારા સમગ્ર વોર્ડ નંબર 13ના સતવારા સમાજના આયોજનની અંદર અમારા જગદીશભાઈ પરમાર, અમારા ડેલિગેટ બેન શ્રી એને એના દ્વારા સરસ મજાનો કાર્યક્રમ કરી સમગ્ર સતવારા સમાજ, ધારાસભ્ય શ્રી જગદીશભાઈ અહીંયા જે શોભાયાત્રા છે એને મશાલ પ્રગટાવી અને લીલી ઝંડી આપી હતી. આખા વઢવાણની અંદર ભવ્ય તે ભવ્ય ધાર્મિક વાતાવરણ છે, આયોજન થયું. એમાં સમગ્ર અમારો સમાજ પણ જોડેલો. બહુ આનંદ ઉત્સવ સાથે અમારા વિસ્તારમાં અમારી ઝલક છે બધી જુદી જુદી જોવા મળી હતી.